નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
આહવા તાલુકા પંચાયતના ચોકિયા ગ્રામ પંચાયતના રાવચોંડ ગામમાં પ્રાથમિક શાળાથી ચર્ચ તરફ જતા રસ્તા પર નાળાના કામમાં બસો પચાસ લાખનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. પંદરમાં નાણાં પંચ યોજનામાં લાખો રૂપિયાના ખર્ચે ગરનાળું મંજૂર થયું હતું, જે કામ પહેલા વરસાદે ગાબડા ચોકિયા ગ્રામ પંચાયતના સરપંચ તથા તલાટી કમ મંત્રી નિમિષાબેને કરાવ્યું હતું, જેનું નિરીક્ષણ તાલુકાના બાંધકામ વિભાગના સાઇટ ઇજનેર ફાલ્ગુનીબેન કરવાનું હતું. કામ એક વર્ષ પહેલા જ પૂરું થયું છે. સામાન્ય વરસાદમાં પણ કામમાં થયેલ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. પહેલા જ વરસાદમાં નાળાના બાંધકામમાં ગાબડું પડી ગઈને સાઈડમાં તૂટી ગયું. જ્યારે ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી થઈ ત્યારે કામગીરીમાં વાપરવામાં આવેલ નદીના પથ્થરો દેખાઈ રહ્યા છે. ભ્રષ્ટાચારી સરપંચ, તલાટી કમ મંત્રી અને સાઇટ ઇજનેર.